ચલન.
વરસો જુંની હતી પુરાની આપડી પ્રીત બકા, વરસો જૂની પુરાણી હતી આપણી પ્રીત. તું પલવારમાં આજે પારકા ઘરના માંડવા માંડી લીધા, તે પારકા ઘરના માંડવા માંડી લીધા બકા.
તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો આપણે એક નવું સ્ટેટસ એડિટિંગ લઈને આવી ગયા છે મિત્રો. અને મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અને લાઇક તો જરૂર કરી દેજો મિત્રો, બરાબર? તો ચાલો અલાઇટ મોશનને ઓપન કરી લઈશું. અલાઇટ મોશન ઓપન કર્યા પછી તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવશે, બરાબર? તો તમારે અહીંયા પ્રોજેક્ટ પર ક્લિક કરી મિત્રો, આ પ્રોજેક્ટ છે એ તમને હું છેલ્લે કહી દઈશ ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે. પહેલાં તમે વિડીયો જોઈ લો, બરાબર? તો મિત્રો, તમારે આમાં કશું નથી કરવાનું. અહીંયા આપણે ગ્રુપ વન પર ક્લિક કરવાનું મિત્રો. ગ્રુપ પર વન પર ક્લિક કરીને જો અહીંયા મારું નામ લખ્યું છે મિત્રો, તો અહીંયા તમે તમારું નામ લખી દેવાનું રહેશે, બરાબર? તો અત્યારે હું મારું લખેલું છે એટલે રહેવા દઉં છું, બરાબર? અને મિત્રો, આ તમારે ત્રણ લાઈન દેખાય, અહીંયા તમારા નામ લખવાનું રહેશે, બરાબર? પછી મિત્રો, આમાં તમારે કશું નથી કરવાનું. તમારે જે અહીંયા કોર્નરવાળો લોગો છે એ તમે લગાવવા માંગતા હોય લગાવી શકો છો. તો ચાલો મિત્રો, તમારે આને ડાઉનલોડ કેવી રીતના કરવાની કહી દઉં. તો મિત્રો, આને ડાઉનલોડ કરવાની આસાન છે. તમારે મારે કોમેન્ટ બોક્સમાં જવાનું, ત્યાં પિન કરેલી છે અને એક પ્યારું કોમેન્ટ કરી દેવાનું રહેશે, બરાબર? અને કોમેન્ટ કરી પછી મિત્રો લિંક પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારા અલાઇટ મોશનમાં ઓપન થઈ જશે, બરાબર? તો આપણે આને એક્સપોર્ટ કરતાં શીખી લઈએ. તો અહીંયા એરો પર ક્લિક કરી સાતસો વીસ સિલેક્ટ કરી લેવાનું મિત્રો, પછી એક્સપોર્ટ કરી લેવાનું રહેશે, બરાબર? તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો એટલે લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં.